हर हर महादेव दोस्तों। तो मैं मैं भी बाइक कर लेके N S four hundred Z लेके निकल गया हूँ Chotila जाने के लिए। तो वडोदरा से ऑलमोस्ट मैंने पचास किलोमीटर काट लिया है। तो अभी मैंने रास्ते में थोड़ा ब्रेक लिया, तो पचास किलोमीटर बाद के, और रास्ता एकदम खुला है और रास्ता भी इतना मस्त है, तो बाइक चलाने का भी मज़ा आ रहा है। तो चलो आगे की राइड हम कंटिन्यू करते हैं और जाते हैं हम Chotila. N S four hundred Z का लुक आप देख सकते हो, लाइट कितनी मस्त लग रही है आगे एल ई डी।
તો તારાપુર પહોંચી ગયા, આપણું બાઇક સામે છે અને આપણે ચાની હોટલે ચા પીવા આવી ગયા છીએ. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગી ગયા છે. હવે ચા પીને પછી આપણે પાછા ચોટીલાના રસ્તે પાછા નીકળી જશું. હવે એકસો ને વન સિક્સટી થ્રી કિલોમીટર, એકસો ને ત્રેસઠ કિલોમીટર જેવું બાકી છે Chotila. તો બે કલાકનો રસ્તો બતાવે, તો આપણે બે કલાકમાં આપણે બાઇક લઈને શાંતિથી આપણે ચલાવીને Chotila પહોંચીને માતાજીના તમને દર્શન કરાવીશ.
तो गाइस आप देख सकते हो Chotila यहाँ से एक सौ चौबीस किलोमीटर भी बाकी है। तो अभी आधा रास्ता हमने काट लिया है। तो अभी थोड़ा ये रास्ते में थोड़ा एक ब्रेक ले लिया। तो आप देख सकते हो हमारी गाड़ी इधर थोड़ा थोड़ी देर खड़े कर दी है, पाँच दस मिनट ब्रेक ली, घंटे में पहुंच जाएंगे हम बाइक लेके। अभी रास्ता तो पूरा साफ ही है, कोई ट्रैफिक नहीं है, अच्छा रास्ता है। तो चलो आगे की राइड हम शुरू करते हैं।
इधर से जाएगा Chotila, રાજકોટ और इधर जाएगा अहमदाबाद। ये अहमदाबाद हाईवे है आगे से, इधर जाएगा Chotila और राज।
तो कई जगह थोड़ा ख़राब रास्ता मिल जाता है और कंस्ट्रक्शन का काम चल रहा है, तो अभी तो रास्ता थोड़ा ख़राब मिल जाता है रास्ता। તો ઓલમોસ્ટ આપણે Chotila આપણે પહોંચી ગયા છીએ। હવે તમે જોઈ શકો છો આ ગેટ છે આગળ જવાનો।
અહીંયાથી આપણે જઈશું ચામુંડા માતાજીના મંદિરે। આ પેલો ગેટ છે, અહીંથી આ આખી માર્કેટ છે. તમારે કોઈ શ્રીફળ કે એવું તમે અહીંથી ના લ્યો છે. તો આ ચામુંડા માતાજીનો મઢ, આ ચામુંડા માતાજીનો મઢ છે, મંદિર છે ચામુંડા માતાજીનું. તો આપણે મંદિરે જઈશું.
તો ચામુંડ કંકુ માંડીને તાંબાના વાસણો બધું તમને અહીંયા મળે. તો આપણે Chotila આપણે પહોંચી ગયા. સામે ગેટ છે ચામુંડા માતાજીનો, ત્યાં ગેટથી આપણે ઉપર ડુંગર ચડી જવાનું છે અને ઉપર ચામુંડા માતાજીનું મંદિર છે. તો આપણે માર્કેટ લગી તો અંદર ગાડી લઈ આવ્યા છીએ, તો આપણે પાર્કિંગ કંઈક ગોતી લઈએ અને ગાડીને પાર્ક આપણે કરી દઈએ. તો મિત્રો, આપણું બાઇક ફાઇનલી ચામુંડા માતાજીના પવિત્ર ધામ પર આપણે પહોંચી ગયા. બાઇક આપણે વડોદરાથી Chotila સુધી ડ્રાઈવ કરીને તો આપણે પાર્કિંગ કરી દીધું છે બાઇકને અત્યારે. અને તો હવે ઉપર આપણે જશું, માતાજીનો ડુંગર છે પેલો ગેટ, ત્યાંથી ચડીને મંદિરના દર્શન કરવા જશું અને તમને બતાવીશ તમને પૂરા વિડીયોમાં. તો તમે પૂરો વીડિયો જોજો મારો. તમને દર્શન આપણે મંદિરના કરવા જઈએ છીએ ઉપર. તમે જોઈ શકો છો મારું આ અહીંયા શ્રી ચંડી ચામુંડા માતાજીનું મંદિર છે અને આપણે મંદિરની એક્ઝેક્ટ સામે આપણે બાઇક પાર્ક કરી દીધું છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ આગળ ચાલીને. અને આપણા બેગ છે, વજન બહુ વધારે લાગે છે, તો બેગને આપણે નીચે સામાન મૂકવાની છે અહીંયા વ્યવસ્થા, તો ત્યાં આપણે મંદિરે મૂકી દઈશું. અહીંયાથી આપણી ડુંગર ઉપર ચડવાની યાત્રા અહીંથી ચાલુ થઈ જશે. તો આપણે અહીંયા નીચે સામાન મૂકવાની કઈ જગ્યા હશે તો ત્યાં આપણે સામાન ત્યાં મૂકીને અને મંદિર તરફ આપણે આગળ જશું. તો આ ગેટ છે અને આપણે ગેટની એક્ઝેક્ટ સામેથી અહીંયા તમને શ્રીફળ ને બધું પ્રસાદી મળી જશે. અને શ્રીફળ અને ચુંદડી માતાજીની લીધી છે. તો હવે અહીંથી આપણી શરૂઆત થઈ જશે ઉપર જવાની. તો આપણે પ્રસાદી તો આપણી પાસે આવી ગઈ, તો હવે આપણે ડુંગર ચડવાની આપણે શરૂઆત થઈ જશે અહીંથી. તો આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું મિત્રો. તો હવે આપણે ડુંગર ચડીશું. એમ તો થોડો હાર્ડ છે, થોડોક થકાન લાગશે, ધીમે ધીમે આપણે ચડીશું. તો તમે જોઈ શકો છો આ રીતે પેલા થોડા થોડા પગથિયા આવશે, પછી આગળ તમે જેમ જશો એમ થોડો ચઢાવ વધતો જશે. આજે ટ્રાફિક ઓછો છે એટલે આપણે ચાલવાની મજા આવશે.
તો ફાઇનલી અમે ઉપર માતાજીના મંદિર સુધી અમે પહોંચવા આવી ગયા છીએ. તો અહીંયાથી તમને કંઈક આવો નજારો દેખાય છે, તમને બતાવું છું. તો ઉપર ચામુંડા માતાજીના મંદિર આપણે પહોંચી ગયા. તો આપણે બૂટ રાખવાની જગ્યા છે, તો બૂટ રાખી દઈશું. તો આપણે મંદિરે આપણે પહોંચી ગયા, પણ ગેટ દરવાજા અત્યારે બંધ છે મંદિરે. તો મંદિર હમણાં ખુલશે અઢી વાગે, બે ને ત્રીસ મિનિટે મંદિર ખુલશે, ત્યારે માતાજીને આપણે દર્શન કરવા જશું અંદર. ત્યાં સુધીમાં આપણે અહીંયા કંઈ છે તમને એ બધું બતાવું. તો અહીંયા મંદિર છે, ત્યાં મંદિરના દરવાજા અત્યારે બંધ છે, તમે જોઈ શકો છો. બે ને ત્રીસ મિનિટે મંદિરના દરવાજા ખુલશે, ત્યારે આપણે અંદર દર્શન કરવા જશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા બધું તમને અહીંયા નજારો અને પાછળ મંદિરની પાછળની સાઈડમાં આપણે જશું. તો તમે જોઈ શકો છો અહીંયા માં બનાવેલું અહીંયા સ્ટેચ્યુ મસ્ત છે. તો અહીંયાથી દેખાતો નજારો કંઈક આવો છે. તો આપણે મા ચોટીલાના પવિત્ર ધામ પર આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. આ મંદિર છે, તો આ મંદિરના દર્શન તમે અહીંયાથી કરી શકો છો. જય માં કુળદેવી માં ચામુંડામાં, જય માં કુળદેવી. તો માં ચામુંડા માના પવિત્ર ધામમાં આપણે પવિત્ર દર્શન આપણે માં ચામુંડા માના દર્શન કરી લીધા. તો અહીંયાથી આપણે કંકુનો છાંડલો આપણે કરી લઈએ. આ અહીંયા માનતા જે પૂરી કરે છે, માનતાના શ્રીફળ છે. અને અહીંથી આપણે પાછા આગળ નીચે જઈશું, એટલે નીચે શ્રીફળ વધારવાનું છે, બધું નીચે છે. આપણી પાસે પ્રસાદી છે, શ્રીફળ છે, ચૂંદડી છે. તો આપણે અગરબત્તી કરવાની છે સામે, અને શ્રીફળ આપણે વધારવા જશું આપણે આગળની સાઈડ. તો આપણે શ્રીફળ વધારવા જઈએ. તો અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર છે, સામે માં મેલડીમાનું મંદિર છે, સામે માં ચામુંડા માતાજીનો સિંહ છે. અને અહીંયાથી આપણે આ શ્રીફળ છે, તો આપણે અહીંયા આપણે શ્રીફળ વધારી લઈએ અને આપણે પ્રસાદી લઈ લઈએ. અને અહીંયા માતાજીનો ધૂણો છે, તો અહીંયા આપણે અગરબત્તી કરીશું. તો આપણે જોઈ શકો છો આપણું શ્રીફળ ઊભું વધારવાનું છે. તો આપણે માનવામાં એવું આવે છે કે શુભ કહેવાય છે. તો જોઈ શકો છો આપણે શ્રીફળ વધેરું માતાજીને, તો આપણે શ્રીફળ ઊભું ફાટ્યું છે, તો એ શુભ માનવામાં આવે છે. અને માતાજીનો ધૂણો છે, તો આપણે અહીંયા થોડોક પ્રસાદ આપણે મૂકી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા માતાજીનો ધૂણો છે.
માતાજીની ચુંદડી બાંધી છે. આપણે ચુંદડી આપણી પાસે છે, પણ અમારે બાઇકમાં બાંધવાની છે ચુંદડી. અને અહીંયા માં ચામુંડા માતાજીનું અહીંયા છે સિંહ. રેહમિયા મેલડીમાંના મંદિર તરફ જવાનો રસ્તો અહીંથી ત્રણ કિલોમીટર છે. તો અહીંથી રેહમિયા માના મંદિરે અહીંથી જવાય છે. જે ચોટીલાના ચોટીલાથી જે Chotila રોડ છે ત્યાંથી આપણે જસદણ જવાના રસ્તે જઈએ છીએ. એટલે થોડા આગળ જઈએ બે ત્રણ કિલોમીટર એટલે આગળ રસ્તો પડે છે રેહમિયા માતાજી જવાનો, તો ત્યાંથી તમારે ટર્ન લઈ લે.
તો મિત્રો, આપણે બાઇકને અહીંયા સામે મૂકી દીધું છે અને આપણે પહોંચી ગયા છીએ રેહમિયા મેલડીમાના મંદિરે। તમે જોઈ શકો છો અહીંયા મેલડીમાનું મંદિર છે। તો આપણે અંદર દર્શન કરવા જશું।
હાલો દાદા, જય માતાજી. તો રેહમિયા મેલડીમાના આપણે દર્શન કરી લીધા. દર્શન કરીને હવે અહીંથી આપણે રિટર્ન જઈએ છીએ. ફાઇનલી આપણે જસદણ પહોંચી ગયા અને જસદણ પહોંચ્યા પહેલાં જ મારો એક મારા ફ્રેન્ડ મને રસ્તામાં મળી ગયો છે, તો એને મળતો જાઉં અને એનાથી હવે એને લેતો જ જાઉં છું આરે ઘરે. હવે અમે ઘરે ઓલમોસ્ટ પહોંચી જ ગયા છીએ. આય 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 આય. તો ફાઇનલી મારા દોસ્તને પાછળ હું બેસાડીને હવે રસ્તામાંથી લઈ જાઉં છું મારી ઘરે. પછી અમે બહાર જશું. આ કોની ગાડી? એ થ્રી વળી કોની ગાડી?